વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ધર્માંતરણ વિરોધમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બસો એકાવન કાર્યકર્તાઓને ત્રિશુળ દીક્ષા આપવામાં આવી. આજરોજ ખેડબ્રહ્મા કાશી વિશ્વનાથ મહાદેવના મંદિર ખાતે વિશાળ સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો એકાવનથી વધુ કાર્યકર્તાઓને ત્રિશુળ દીક્ષા સમારંભ યોજવામાં આવ્યો હતો. તેમાં ખેડબ્રહ્મા પોશીના વિજયનગર વિસ્તારમાં લોકોને લોભ લાલચ આપી ધર્માંતરણ કરાવતા લોકો પર કાર્યવાહી કરવામાં આવે અને ખેડબ્રહ્મા તાલુકાના પઠારા, ધરોઈ, પાણાઈ વિસ્તારમાં ગેરકાયદેસર ચર્ચોને દૂર કરવામાં આવે અને પોશીના તાલુકાના સેબલિયા, ચોલિયા, દંત્રાલ, ગંછાલી વિસ્તારમાં બનાવેલ ગેરકાયદેસર ચર્ચો દૂર કરવામાં આવે. ત્યારે વિજયનગર તાલુકાના આતરસુંબા આશ્રમ વિસ્તાર અને પરોસડા અંતરિયાળ વિસ્તાર બનાવવામાં આવેલ ચર્ચોને દૂર કરવામાં આવે. જ્યારે ખેડબ્રહ્મા વિસ્તારના ધર્માંતરણ વિરુદ્ધ પ્રવૃત્તિ કરતી બે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો અને પોશીના તાલુકામાં ધર્માંતરણ વિરોધમાં કામ કરતી સંસ્થાઓની માન્યતા તાત્કાલિક રદ કરવામાં આવે. ત્યારે ખેડબ્રહ્મા તાલુકા વિસ્તારમાં લોકોને ભરમાવી દસ દસ હજાર રૂપિયા આપી ધર્માંતર પ્રવૃત્તિ કરાવતા લોકોને આ વિસ્તારમાંથી તડીપાર અથવા પાસાના કાયદા હેઠળ ધકેલવામાં આવે ને હિન્દુ સામાજિક કાર્યકરને સરકાર પૂરેપૂરું રક્ષણ પૂરું પાડે તેવી માંગ સાથે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રામજી મહારાજે જણાવ્યું કે આ વિસ્તારમાં હિન્દુ સામાજિક કાર્યકરોને ધાક ધમકી આપતા અને ધર્માંતરણ કરાવતા ઈસમો પર સરકાર કાયદાની રૂહે પગલાં લે અને ખેડબ્રહ્માની અંદર ચાલતા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સનાતન ધર્મ વિરોધમાં પ્રવૃત્તિ કરી રહી છે તેની માન્યતા રદ કરવામાં આવે, નહીં કરવામાં આવે નહીં તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આંદોલન છેડવામાં આવશે. જ્યારે સંત શ્રી નવલખ કિશોર મહારાજે જણાવ્યું હતું કે સનાતન ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવું એ દરેક હિન્દુનું કર્તવ્ય છે. આપણા વિસ્તારમાં થતી ધર્મ વિરુદ્ધ પ્રવૃત્તિઓ સામે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે, ત્યારે સમગ્ર સમાજ એક થઈ આ વિસ્તારમાં ધર્માંતરણ પ્રવૃત્તિ કરતા લોકો સામે અવાજ ઉઠાવેલ. સંત શ્રી સમીરગીરી મહારાજ માણેકનાથ મહંત જણાવ્યું હતું કે આ વિસ્તારના લોકો મહારાણા પ્રતાપના સાથે ખભાએ ખભો મિલાવી ને સંસ્કૃતિ માટે લડ્યા હતા અને સનાતન ધર્મને રક્ષણ કર્યું હતું. જરૂર પડે તો સમગ્ર વિસ્તારમાં ફરીથી એક થઈ ધર્માંતર પ્રવૃત્તિ સામે લડવા હાંકલ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં ખેડબ્રહ્મા તાલુકાના અંતરિયાળ વિસ્તારના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વિભાગના તેજબુ આવી વક્તા રામજી મહારાજ, સંત શ્રી નવલ કિશોરજી મહારાજ, ગુંદેલા હનુમાન મંદિરે સંત શ્રી સમીરગીરી મહારાજ, માણેકનાથ મહંત, મંત્રી શ્રી ચેતનભાઈ ધોળુ, બજરંગ દળ પ્રમુખ કૌશિકભાઈ રાવલ, ધ્રુવીલભાઈ જોશી, રણજીતભાઈ સગર, જયંતિભાઈ પટેલ, ગોપીભાઈ ખાંટ, અનિલભાઈ, ગીતાબેન પારગી, બકાભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, યોગેન્દ્રભાઈ ત્રિવેદી, લક્ષ્મીપુરા બજરંગ દળ ટીમ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ મંત્રી શ્રી ચેતનભાઈ પટેલે કરી હતી. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.